જય મુરલીધર, જય દ્વારકાધીશ, બધા ડાયરાને રામ રામ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? અને આજે છે ને આપણે વ્લોગ ચાલુ કરવામાં થઈ ગયો છે મોડું, કારણ કે બે વાડીએ પાણી જતા હતા એટલે પાણી વાળતા હોય એટલે વ્લોગ એમાં તમને જોવાની પણ ન મજા અને મને વ્લોગ બનાવવાની પણ મજા ન આવે. તો છે ને અત્યારે અમે વ્લોગ ચાલુ કર્યો છે ને આપણે ઘરે રહીએ ને ત્યાંના જ આ ઘઉં છે, ઘઉં કેવા છે જરા કોમેન્ટ કરી દેજો. આ વર્ષે જોકે ઠંડી બહુ નથી પડી ને એટલે ઘઉં તો જે પરવા હતા ને એ ટાઈપના અત્યારે નથી દેખાતા. પછી અમે જેવું આગળ જતા હવે શું થાય, ઉતારો કેવો આવે એ આપણે વ્લોગમાં તમને જોવા મળશે. બાકી જો આપણે નારળીનો બગીચો છે, અહીંયા ઘઉં છે એટલા ને આ બધી છે નારળીઓ છે ને એટલું આપણું ઘર છે. હાલો તો છે ને ખેતરમાંથી અમે આપણે જઈએ ઘરે અને કાલે છે ને મહેમાન આવે આપણે કોમલબેનને લાડવા લઈને, ટૂંકમાં કે 15થી 20 દિવસનું ટૂંકમાં બેબી થાય ને પછી ને લાડવા લઈને આવે એવું કંઈક હોય એમાં, મને બહુ પાકી ખબર નથી. ટૂંકમાં લાડવા કહેવાય કે લાડવા લઈને આવે તો એ બધું કરવું. કાલે મહેમાન આવે ને તો બધું કામ કરવાનું છે, સાફ સફાઈ. તો હાલો અમે ઘરે જઈએ અને ઘરે જઈએ આપણે મળીએ. તો આપણી ગાડી મૂકી દીધી છે બરાબર, કારણ કે અહીંયા બધું છે ને રસોડાનું બધું કામ કરવાનું છે, તો આ બધું સાફ સફાઈ કરી નાખી મમ્મીએ ને આ બધું જો માલ સામાન લઈ આવ્યા, અહીંયા બધી રાખી દીધું ને ગાડીને મૂકી દીધી છે અહીંયા. અહીંયા આપણા ઝાડવા છે. માંડવી જો કાલે આપણે દવા નાખી દીધી, હું નહોતો ભાઈ નાખી દીધી એટલે મને ખબર નથી. ને આ આપણા મકાન ઘર જે તમે કહેતા હોય. અહીંયા અમારે ટોપિયાને છે ને પાખો કરે, પાખો કે પાખો કહેવાય. વાહ, આ તો 24 કેરેટ ગોલ્ડ જેવો કરી નાખ્યો. બાકી ગોલ્ડનો છે કોક કે આમાં તો કોક સુલે નહીં મૂકે બહુ ઓલો ઘરમાં કોકને કહે કે હુનાનો છે કામ. હાલો તો મમ્મીને પાવા લાગુ ભેહું.
અરે આ ભર્યું એટલે પેલા પાઈ દઉં.
કાલે મમ્મી મહેમાન આવે તો શું લાડવા લઈને આવે એવું કહેવાનું હોય કે લાડવા લાડવા તો ભાઈ મને બહુ ખબર ન પડે.
લાડવા.
તો મમ્મી લાડવા લઈને આવે તો લાડવા તો આપણે બનાવવાના હોય,
બનાવવાના હોય પણ છોકરી હાટું લઈને આવતા હોય ગુણના.
એવું હોય એને લાડવા બનાવવાના. હા એ બનાવીને આવે ટૂંકમાં. મેં આ તો હું તો ખાલી મજાક કરું કે લાડવા તો આપણે બનાવવાનું એમ, લઈ નહીં આવે એમ. એ અમારા બધા છે ને ફૂઈ વાહન ભત્રીજી છે, બે બીનું છે ને બે ફૂઈ વાહન ભત્રીજી છે, કંઈ ઉપાધિ જ નહીં, એમ થાય જ નહીં કે મહેમાન આવ્યા. જો આપણી આ પાડિયું પીએ પાણી. હવે મારી મમ્મી કીધી ક્યાંક મહેમાન થઈને પીપરી.
પીપરી. તો
વાહ ભાઈ વાહ, મજા આવી ગઈ ને?
મજા આવે બીજું માન.
હાલો તો છે ને હવે આપણે મમ્મીને ભેહું પાવા લઈ ગઈએ, મોટર હાલતી કરતા હું. હાલ તો ભેહું પાઈ લઈએ.
આ છે અમારું થડથડિયું, ખાઈ ગયું છે હમણાં ધૂળ. જો જો ધૂળ ખાઈ ગયું. લૂઝ જરાક લૂસા નહીં બેઠો હું અહીંયા ટાયર માથે. આ તો જો ધૂળ છૂટી આમાં, એટલી ધૂળ છૂટી.
ડ્રાઈવર તું છે ભાઈ, બાકી મારું ટ્રેક્ટર જોઈ લે પડ્યું.
હા, આ મેં ધોવરાઈ એવો જો નવે નવું.
મારું છે, આનું છે.
લો સંજયભાઈ, બિગ ફેન, બિગ ફેન.
શાબાશ બેટા.
હાલ તો જવું છે, કાલે રસોઈ કરવાની છે, એના માટે ઠામ ભરવા. આ છે આપણું ટ્રેક્ટર. અહીંયા ગદલી કોઈ નતો તો યાર, મારી ઇજ્જતનો સવાલ છે. ઢાંકી દો, ઢાંકી દો. વીડિયો બનશે ને? બનશે, બનશે.
નહીં.
હાલો, આવ્યા તો ઠામ ભરવાનું થઈ ગયો પોપટ. આ તો કંઈ નથી. હાલો તો ભાઈ ગયા બીજી વાડી, અહીંયા જઈને ઠામ ગોચી જાય. હાલો તો હે ને ટૂંકમાં ઠામ વાસણનું લોકેશન આપણે મળી ગયું ગામમાં છે, અહીંથી ઠામ મળ્યા. હાલો આ બધી મૂકી દઈએ અંદર. હા એટલે આ તો ભારી મજા આવે હો ભાઈ.
ઘર ભેગું થાને ભાઈ.
મૂકી દઉં અંદર, કોઈક જોઈ જાય ને આગળ. અહીંયા છે અમારે દાણા બાપાનું મંદિર. અમારા ગામમાં ટૂંકમાં મેન વસ્તુ હોય ને તો બધી અહીંયા જ છે. સામે જે તમને મંદિર દેખાય એ છે રામાપીરનું મંદિર. ને અત્યારે છે ને અહીંયા સમૂહ લગ્નનું ટૂંકમાં આયોજન છે ને, અત્યારે બધી તૈયારી હાલે. 49 જેટલા લગ્ન છે. હાલો તો અમે ઘરે જઈએ અને ઘરે જઈને આપણે મળીએ. ઠામ ભરીને આવી ગયો છે ઘરે. ત્યાં બધી ખુરશી ને બધા ટોપો ને બધું ભરી લીધું. લાઇટ વહી ગઈ છે તો અંધારું લાગતું છે. હાલો આપણે ગાડી છે એ બરાબર પડી, એને મૂકવાની છે અંદર. હાલો તો પહેલાં છે ને આપણે એને અંદર મૂકી દઈએ. એસી બેસી બધી બંધ રાખી છે, ઠંડી લાગે. હા દોઈ છે મમ્મી ભેહું. મમ્મી આજ કેમ મોડું થઈ ગયું?
નથી ગઈ.
હા મમ્મી ગીતી મહેમાન થઈને ભાઈ.
એ મારા નહીં.
અહીં મારા મમ્મીના કપડાં નવા છે. હવે કોઈ કોમેન્ટ એમ ન કરતા દરરોજ એકને એક કપડાં પહેરી તો છે ને મમ્મી દરરોજ કામ કરતી હોય ને એટલે જૂના કપડાં પહેરી લેવાનું હોય. અમારે સાણ નાખવાના હોય ને એટલે એ બધી.
મારે સાણ નાખવાના એ
બાકી મારી મમ્મીના કપડાં હોય એ કંઈ ઘટે જ નહીં, નબળા હોય જ નહીં. દૂધ તો પપ્પા દેવા ગયા ને આ તો કાં હજી તો આ વચ્ચે એ આપણે રાખવાનું છે.
કાલે મહેમાન નથી આવતા.
મહેમાન આવે તો સાહી રાજી કરવી જોઈએ, એક ભીનું રાખી લઈએ.
આ 10 લીટર સાહી કરશું ને 10 લીટરની.
હા.
બીજા ગામના આવે એ બધા લઈને આવે.
હા, ના એલી ભીંસ તો જો પાડી કેમ છે એનું માથું? મમ્મી, એનું નામ કામ છે?
માથું તો મોટું મોટું, હાથો વાળા નહીં ને.
એનું નામ કામ છે?
એનું નામ તો છે કસી.
કચ્છી.
આ છે જાફરાબાદી. આ બે છે હો જાફરા.
બે જ જાફરાબાદી છે, બાકી બધી દેહી વેલો ટૂંકમાં. લાઇટ નથી લેપ તો અહીંયા સારો નથી લાગતો હવે. હાલો તો ભાઈ, અમે મમ્મી ભેહું અહીં દોઈ લે. જો અહીંયા ઓરો બનાવો ને તે રીંગણું હેકે ગેસ ઉપર.
કિરણ લઈ લે.
આમ થોડું હેકાલો કે હેકવાનું હોય.
મેં આમ જ દેખ્યું.
તો તો પડ્યું હતું રીંગણું. એ વિશાળ દુઃખી છે હવે.
જોતા હતા.
તો રીંગણા ફોલવાનો તમને આનંદ કેવો આવે?
જોરદાર.
જોરદાર. તો ભલી આમાં કાં બને એમ
બધું છે.
તો કાં કોમલ હારું કા. હાલો તો આ ફાઇનલી બિસાડા કે રીંગણાને મારી નાખ્યું ફેંકીને, પાપ લાગશે. તો અહીંયા છે ને રીંગણાનો ઓરો થાય.
પાપ તો
હા, આપણા કિરણ ભાભી છે ને એ દૂધનું કરે. કાલે મજૂર આવે ને, એટલે મજૂર લાડવા લઈને આવે ને તે
કોઈ કાંઈ કોઈ સાંભળશે ને ખાવાની આવે.
બોલાઈ ગયું યાર, બોલાઈ જાય, કંઈ મિસ્ટેક થઈ જાય. હાલો તો છે ને અમે ટાઈમ થઈ ગયો છે 7:45 જેવું ને આજે છે ને વ્લોગમાં થઈ ગયું છે મોડું, કારણ કે ઠામને બધી લેવા જવાનું હોય ને એટલે મોડું થઈ ગયું. ચાલો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો જરાક કોમેન્ટ કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. ચાલો હવે આજનો વ્લોગ કરીએ આપણે એન્ડ, કાલે મળશું નવા વ્લોગ સાથે.